ખાંભામાં રાજપૂત સમાજ દ્વારા પરષોત્તમ રૂપાલા વિરુદ્ધમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. પરષોત્તમ રૂપાલાએ રાજા રજવાડા વિશે કરેલી ટિપ્પણીના ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. પરષોત્તમ રૂપાલા ફક્ત રાજપૂત ક્ષત્રિય સમાજની મહિલાઓનું નહીં, પરંતુ તમામ નારી જાતિઓનું અપમાન કર્યું હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. પરષોત્તમ રૂપાલાને આપવામાં આવેલી rajkot બેઠકની ટિકિટ રદ કરવાની માંગ રાજપૂત સમાજ દ્વારા કરવામાં આવી છે.
આમાં તો અમે આજે ખાંભા ક્ષત્રિય સમાજ આવેદનપત્ર દેવા આવે છે. રૂપાલા જે રાજકોટના ઉમેદવાર છે એને કોઈ પણ સંજોગે કેન્સલ કરે અને જે કાંઈ બહેનોની જે ધરપકડ કરી છે એની વિરોધ અમે આજે આવેદન આપ્યું છે. અને બરાબર રાજપૂત સમાજની કોઈ નોંધ નથી લેવાતી, તો એની નોંધ લેવી જોઈએ. અને 3 સીટો આજે ગુજરાતમાંથી અપાતી હતી, સુરેન્દ્રનગર, જામનગર અને ભાવનગર, તો આજે એક જ સીટો નથી પણ એને આવા બેફામ વર્તન કરે છે, એને સખત શબ્દોમાં વિખોડી કાઢી.
ભાઈ, આમાં એવું છે કે નારી જાતિનું, સમગ્ર નારી જાતિનું એણે અપમાન કર્યું છે. એક ક્ષત્રિય સમાજનું અપમાન કર્યું એવું નથી, સમગ્ર ભારતભરની તમામ નારીનું એણે અપમાન કર્યું છે. મા સીતામૈયાનું પણ એને અપમાન કર્યું છે. તો આને એક સાધુ તરીકે, એક સંત તરીકે હું આને સખ્ત શબ્દમાં વખોડી કાઢું છું અને આવા માનસિક ધરાવતા વ્યક્તિઓને ભાજપે ટિકિટ પણ ના આપવી જોઈએ. એ સામાન્ય વ્યક્તિ તો એક શિક્ષક છે, પોતે રિટાયર્ડ શિક્ષક છે, બરાબર છે. તો એ પોતે એક સંસદની અંદર બેઠેલો જિમ્મેદાર વ્યક્તિ છે, હે. તો આવી માનસિકતા ધરાવવાવાળા વ્યક્તિઓને ઓળખો. ભારતના તમામ નાગરિકને મારી અપીલ છે કે આવા માણસોને ઓળખો, બરાબર. હું તો એક ધર્મને વરેલો છું અને રામ પણ એક ક્ષત્રિય હતા, તો સીતા મૈયા પણ એક ક્ષત્રાણી છે, તો એણે પણ ધર્મનું પણ અપમાન કર્યું છે. એટલે અત્યારે અહીંયા જે ક્ષત્રિય ભાઈઓ આવ્યા છે આવેદનપત્ર, એની સાથે હું છું અને કાયમ રહીશ.